થોડું ક્યાં આમ હા ઓલું ને એમ થોડુંક.
15 દાડે આયા એટલે ચાલુ કરી દે રેડી.
ધોકો તો એ ગાડી શેડો હાથમાં પકડે.
15 દાડે આયા,
એક તો તને તારે લાઈટ આવી છે ને.
ના, એક તો બે ભાઠા સોડ
15 દાડે લંદી આયા છે એક તો.
ધોકો સમજે, ધોકો લાવી ભાઠા સોડે ને બે
લંદી.
ગાયલે બોલે ઈ ક્યાં ગાયલમાં
ઢેકવું પડે.
અરે ઓલો
આવે હે?
હે અલ્યા ભયા, તો ભાઈ હાથમાંથી શેડા લેવડા શેડા તું. હે ધોકા ના સોડ ને હાથમાંથી શેડા લે શેડા પત્તા ધોકો
તેલા લેવડે તેલા તેલા.
પત્તાને શેડો લેવડાવવાનો, પાઠે કરીને લેવડાવવાનો. છૂટું હે પત્તા છૂટી ના જાય ભયા.
મને ત્યાં આવી જાય.
હું તો મરી ગયું તો તું તો મને મારી મારી હમુદે મારી નાખે. થોડા તો ને તું એ તો દોઈ
લે લે
ઈ તો ખબર પડી ગઈ માં ભૈયા દાદા નથી, દાદા નથી, હગા નથી, એમ મો
દૂધી પાહો લેબડાનો છે, ભાજીને લાગતો થોડી થોડી.
હદા નથી, હદા
હગા નહીં એમ કહું.
એટલે આ દીપો થોડો સાઈડમાં જતો હમણાં.
નથી, હદા
આવશે હમણાં આવતર.
નહીં આવે.
ના ના.
આવશે ને, પણ તું બોલીશ આવશે.
હા તને પાહો
હા તને, હા તને બોલ તને.
હા તો બોલતો કશું નહીં, આ બધું થાય. એક્શન.
હે ભૈયા, તાલ તો 15 દાડે લાઈટ આવી છે ને ભોંડો આ આપણે મિત્તલ છે ને લાઈટ દાતી લીધે. આ આતલી લાખોના વાલા આવે ભૈયા, તું આતલી લાઈટ તાલ મો થેલા દલ લીધો તું.
શું કરે?
ચમ આ એક તો તીતર
તી તો એટલે બે કાપી દાતે.
તો 15 દાડા દૂતી રાતે ને હે. આ તો 15 દાડે લાઈટ આવી ને લાઈટ તીતર કાપીને દાતે આપણે શું તલવાનું? એક તો રંદી 15 દાડે આયા તે એમાં તો માંદ માંદ. ભૈયા તું આતલી તો તરાય.
તોડતોડ ઘણું આવે
પડ્યો પલટી બીજે તું ખાંદા.
પેલું આ તો ઓલું બોલવાનું નહીં, મિત્તલ વાળું, મિત્તલ વાળું.
હા એટલે એટલે
આ પણ લાઈટ આવે તીતર કાપીને દાતા રહ્યા, હવે તું તલવાનું અમારે.
એમ ને
શું એક તો 15 દાડે લાઈટ આવી છે,
ના,
તીતના તે કાપી દાતે એમ. તીતના છેડા કાપી
15 દાડા વાળું
પણ
દાતે એમ.
ક્યાંનું
તમે તો ઉતરો શું કેમ બોલો?
એક તો 15 દાડે,
મારું હારું હાદું બોલો તો મને કઈ સમજાય ખરી.
એટલે પણ એ ભૂલી દા.
એમ એમ એમ.
એક તો 15 દાડે આયા છે
હા હા
એક તો 15 દાડે દૂતી આયા છે ને એમાં મને મીટર વાળા શેડા કાપીને જતા રહ્યા.
દૂતી ના કહેવાય, એસા કહેવાય ઠીક છે, દૂતી ના કહેવાય.
હે એક તો 15 દાડે રંડી આયા છે, રંડી હારું.
રંડી કરી રંડી આયા છે ને એમાં પાછા ઓલા મિત્તલ વાળા થેલા, તીતલ વાળા થેલા તાતીન દાતલા,
એક તો 15 દાડે રંડી આયા છે.
ઓલે બાઈક આવે, બાઈક નીકળી જાય પછી આપણે ચાલુ કર.
તીતલ વાળા તીતલ વાળા તીતલ તાતીન દાતલા, તીતલ વાળા તીતલ તાતીન દાતલા.
આજ આજ.
આંકડી નાખ, આંકડી નાખ, આંકડી શું કહીશ?
બાઈક વાળા તીતલ કાપી ના કરે
આંકડી, આંકડી,
3 મહિનાથી બિલ નતું ભર્યું એટલે
તઈ થઈને તે ના તો કઈ
છેડા ક્યાંનું આ મિત્ર
આંકડી શું કહીશ તું? આંકડી, આંકડી શું કહીશ?
ભયા થલાય થલાય મારે બોતું તટલું રાખ્યું.
તાતડી તાતડી.
તાતડી નાખ, થયા તાતડી થયા કહેવાનું હો તારે. થયા
એટલે થોડું કેમ હવે બોલવાનું ઓલું.
કોમેડી વિડિયો શોટ થાય હો.
થયા તાતડી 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 નાખ.
પોલીસ આવ્યો હતો, આ તો વિડિયો બગાડો તમે.
ના સોતારતા ને આ છોકરા છે
કે તું હાથમાં ના ડાલ.
મને લઈ લે છે બીજું કઈ.
અરે આ હાથ તો ધરું તો આપણે.
લે નાખ, હવે નાખ લે.
ના ના, હે હાથ તો ધરું તો આપણે તો શૂટિંગ રેડી, શૂટિંગ રેડી, શૂટિંગ તને ચાલુ નહીં.
ના એટલે.